સુરતની ઉદના પોલીસે બાતમીના આધારે ટ્રેનમાં ગાંજાનો જથ્થો લઈને આવતી એક મહિલા અને બે પુરુષોને ચૌદ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યા છે સુરતની ઉદના પોલીસે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ચૌદ કિલો ગાંજા સાથે એક મહિલા અને બે પુરુષોને ઝડપી પાડ્યા છે પોલીસે ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગ ગેટની બહાર જાહેર રોડ પરથી આરોપીઓને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે પકડાયેલ ગાંજાની કિંમત એક લાખ છે પોલીસને બાતમી મળી હતી કે ત્રણ આરોપીઓ ઓડિશાથી આવતી ટ્રેનમાં ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યા છે જેથી પોલીસે વોચ ગોઠવી હતી અને રેલવે સ્ટેશન પાર્કિંગ ગેટની બહારથી આરોપીઓને ઝડપ પાડ્યા હતા પોલીસે બસંત ત્રિનાથ શાહુ કાલિયા કાશીનાથ શાહુ અને શ્રીયંકા શંકર શાહુ ની ધરપકડ કરી છે આરોપીઓ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવાના હતા તે દિશામાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે આ ઉપરાંત આરોપીઓ કેટલા સમયથી ગાંજાનું વેચાણ કરતા હતા તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે હાલે ગુજરાતના મહેરબાન ગૃહમંત્રી શ્રી હર્ષવી સાહેબ તથા બીજી સાહેબ અને સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના મળેલી છે અને નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અમે ચલાવી રહ્યા છીએ એ હેઠળ જે અમારા બાતમીદારો છે એમને એમને અમે એક્ટિવ એક્ટિવ કરેલા કરેલા છે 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 અમારા જે પણ પણ અને આવી કોઈ પણ બધી જો ચાલતી હોય તો એને નાબૂદ અભિયાન અમારું ચલાવી રહ્યું છે ચાલી રહ્યું છે એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસના દ્રવ્યો છે માદક દ્રવ્યો એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઈસમો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો ને એક્યાસી ગ્રામ જેટલો ગા ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે એ ઝડપી લેવામાં આવેલો છે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતે છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત